આગળ વાત કરીએ તો બદલતા વાતાવરણના કારણે Navsari માં કેરીના પાક પકવતા ખેડૂતોની ચિંતા વધી છે. માવઠાના કારણે છેલ્લા ચાર દિવસથી એપીએમસીમાં કેરીના ભાવમાં સતત ઘટાડો છે. ડિસેમ્બરમાં થયેલા માવઠાની અસર આમ્રમંજરી પર થઈ છે અને ફેબ્રુઆરી માર્ચમાં પડેલી ગરમીના કારણે આંબાવાડીમાં ચાલીસથી પચાસ ટકા જ પાકની સંભાવના હતી. તેવામાં હવે તોફાની પવન સાથે માવઠું થતા આંબાવાડીમાં માત્ર ત્રીસથી ચાલીસ ટકા કેરીનો પાક બચ્યો છે અને તેમાં પણ એપીએમસીમાં યોગ્ય ભાવ નથી મળી રહ્યા. જો કે પચીસ મે પછી કેરીનો સારો ફાલ ઉતરશે તેવી હજુ ખેડૂતોને આશા છે.
એમાં બી એકદમ શિયાળા પછી એકદમ ગરમી ચાલુ થઈ, એટલે જે જે વટાણા જેવડી કેરી, પછી લખોટા જેવડી કેરી પીળી થઈને ખરણ બહુ આવ્યો, એટલે માલ ઓછો થઈ ગયો. બીજું કે અત્યારે પવનોને લીધે બધી કેરી પડી જવા માંડી ના, એકદમ ગરમી લઈ આ વખતે માલ નાનો રહ્યો, એટલે નાના માલને લીધે માર્કેટમાં ભાવ એનો ઓછો આવે.
વાતાવરણના કારણે ફ્લાવરિંગ થોડુંક લેટ હતું અને ઠંડીનું પ્રમાણ બી ઓછું હતું. હવે જે કેરી ચાલુ થઈ છે તે ખરેખર પરિપક્વ થયેલી છે, ખાવાલાયક કેરી છે. હવે માર્કેટમાં મારા હિસાબે પચીસથી ત્રીસ તારીખ સુધીમાં સારી આવક આવશે એવું લાગતું છે.